જિલ્લો ના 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 ના, હજુ તમને બે બદલવાનું છે તમારે. તમે બોલો ગામ, થોડા દિવસમાં તાલુકો બદલાશે અને થોડા જ દાડાની અંદર જિલ્લો પણ, જિલ્લો કયો બનશે? કયો જિલ્લો બનશે? વાવ થરાદ જીલ્લો બનશે અને તાલુકો તમારે ઢુકડો કરી નાખશો. તો આ બધું કામ, આ એક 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 કામ આપણા બધાનું ઉજ્જવળ ભવિષ્ય છોકરાઓનું છે ને. આ નવી પેઢીના જે દીકરા દીકરીઓ છે એ જ્યારે મોટા થાય ત્યારે એમના માટે નવા સમય પ્રગતિકારક થાય, એમની પ્રગતિ થાય એ માટેના લાંબા ગાળાના કામ છે. એમનું આખું ભવિષ્ય બદલાશે. કરીને આપી દઈએ છીએ. કેમ કે પ્રાંત સાહેબ છે ને અહીંયા, આ બહુ ઝડપી એનો વર્ક ઓર્ડર મળી જાય ને એવું કરીએ. આ જૂનું મકાન છે, આમાં છોકરાને ના ભણાવરાય. સરસ મજાનું નવું એક આંગણવાડી માટેનું એની મંજૂરી કરાવી દઈએ છીએ. અને પેટા સેન્ટરે કરવું છે. આરોગ્ય ખાતુંમાં એમને પણ સૂચના આપીને એક પેટા સેન્ટર પણ મંજૂર થઈ જાય. 30-40 લાખ ખર્ચો થશે પણ કરાવી દો. હું પેટા સેન્ટર પણ કરાવી દો. ચલો, આજ તો બધું તમારું મંજૂર છે.